Jay Somnath મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ જય સોમનાથમાં. તો મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરવાના છે નાગ પંચમી ક્યારે છે અને નાગ પંચમીના દિવસે શું કરવામાં આવે છે તેના વિશે. તો કે નાગપંચમીનો તહેવાર 29 જુલાઈના રોજ ઉજવવામાં આવશે. હિન્દુ ધર્મ અને વૈદિક જ્યોતિષ અનુસાર નાગપંચમી એક ખૂબ જ પવિત્ર અને રહસ્યમય તહેવાર છે. આ તહેવાર શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિ પર ઉજવવામાં આવે છે અને તે ખાસ કરીને સાપની પૂજા સાથે સંબંધિત છે. તો ચાલો આપણે જાણીએ કે નાગ પંચમીના દિવસે કયા 12 નાગની પૂજા કરવામાં આવે છે. તો સનાતન ધર્મમાં નાગપંચમીનો તહેવાર વિશેષ ધાર્મિક મહત્ત્વ ધરાવે છે અને આ શુભ તહેવાર 29 જુલાઈ એટલે કે આજના દિવસે મંગળવારના રોજ ઉજવવામાં આવશે. ભગવાન શિવના પ્રિય સર્પ દેવતાને સમર્પિત આ જે તહેવાર શ્રાવણ મહિનામાં શ્રદ્ધા અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે નાગપંચમીના દિવસે એટલે કે સર્પ દેવતાની પૂજા કરવાથી મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે અને કાલ્પસર્પ જેવા દોષો પણ દૂર થાય છે. તો આ દિવસે પૂજા કરવાથી મહાદેવ તેમજ ભોલેનાથના વિશેષ આશીર્વાદ પણ મળે છે અને સર્પથી સંબંધિત કોઈ ક્રોધ રહેતો નથી. માટે આ તહેવાર ભક્તો માટે આધ્યાત્મિક શાંતિ અને સુરક્ષાનું પ્રતીક પણ છે. દૃગ પંચાગ અનુસાર નાગપંચમીનો તહેવાર શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિએ ઉજવવામાં આવશે અને આ વર્ષે નાગપંચમી 29 જુલાઈ એટલે કે મંગળવારના રોજ ઉજવવામાં આવશે. તો પંચમી તિથિ 28 જુલાઈના રોજ એટલે કે આનો જે કાળ છે એ કાળ રાત્રે આપણે 11:24 વાગ્યે શરૂ થશે, જે શરૂ થઈ ગયો છે, અને 30 જુલાઈના રોજ રાત્રે 12:46 વાગે સમાપ્ત થશે. ઉદય તિથિના આધારે આ તહેવાર 29 જુલાઈના રોજ ઉજવવામાં આવશે, એટલે કે આજના દિવસે. આ સાથે રવિયોગ, શિવયોગ, સિદ્ધયોગ, બુદ્ધાદિત્ય યોગ સહિત ઘણા શુભ યોગો પણ આ દિવસે બની રહ્યા છે. તો આ યોગની સાથે જે સર્પદેવતા છે એ સર્પદેવતાની પૂજા કેવી રીતના કરવી તેના વિશે આપણે વાત કરીએ તો પૂજા જે છે નાગપંચમીના દિવસે ભક્તો સાપ દેવતાઓના પ્રતિનિધિ તરીકે જીવંત સાપની પૂજા કરે છે.
અને હિન્દુ ધર્મમાં સાપને પવિત્ર માનવામાં આવે છે અને નાગ પંચમીના દિવસે અનંત, વાસુકી, શેષ, પદ્મ, કંબલ, કકોટ, અશ્વતાર, ધૃષ્ટાટ, શંખપાલ, કાલિયા, તક્ષક અને પિંગલ સહિત 12 સાપ દેવતાઓની વિશેષ પૂજા કરવામાં આવે છે. તો ધાર્મિક માન્યતાઓ અનુસાર નાગ દેવતાઓની પૂજા કરવાથી ભક્તોની ભય, રોગ અને જ્યોતિષી દોષોથી મુક્ત થાય છે અને આ તહેવાર શ્રાવણ મહિનામાં ભગવાન શિવ અને તેમના ગળામાં વાસુકી સાપને માન આપવાનો અવસર છે. તો મિત્રો, એવું માનવામાં આવે છે કે આ દિવસે પૂજા કરવાથી પરિવારનું રક્ષણ થાય છે અને સાથે જ સર્પદંશનો જે ભય છે એ પણ દૂર થાય છે. તો નાગપંચમીના દિવસે સાપની પૂજા કરવાથી કાલ સર્પદોષ, નાગદોષ સહિત અનેક દોષોમાંથી આપણે મુક્તિ મળે છે. ધાર્મિક શાસ્ત્રોમાં નાગપંચમીના દિવસે નાગ દેવતાને પૂજા કેવી રીતે કરવી તેનું વર્ણન પણ છે. તો કે આ માટે પહેલાં તમારે સવારે સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરો. ઘરના મંદિર કે નાગ મંદિરમાં નાગ દેવતાની મૂર્તિ કે ચિત્ર પર દૂધ, પાણી, ફૂલો, ચંદન, રોલી અને ગોળ સાથે લાવા અર્પણ કરો અને આ પછી મીઠી વસ્તુઓ અર્પણ કરો. 12 નાગ દેવતાઓના મંત્રોનો જાપ કરો. પૂજાના સમયે મંત્ર બોલવાનો છે તમારે: સર્વનાગ પ્રિયંતા મેં યે કેચિત પૃથ્વી તલે યે ચ હેલિમી મરીશિષ્ટ યેતેન્દ્ર દેવી સંસ્થિત્ય યે નાદિષુ મહાનગા અને યે સરસ્વતી ગામિન આ ચ વાપી દગસુ તેષુ સર્વેષુ વે નમઃ. વાંચ્યા પછી સર્પ દેવતાનું ધ્યાન કરવું જોઈએ અને મંત્રનો અર્થ એ છે કે આ દુનિયામાં આકાશ, સ્વર્ગ, તળાવો, કૂવાઓ, તળાવો અને સૂર્યકિરણોમાં રહેતા સર્પો અને અમને આશીર્વાદ આપે છે અને અમે બધા તમને વારંવાર નમન કરીએ છીએ. તો પૂજા પછી નાગને દૂધ ચડાવવાની પરંપરા છે. પૂજાના અંતે આરતી કરો અને પ્રસાદનું વિતરણ કરો. પૂજા પછી ઘરના દરવાજા ઉપર નાગ દેવતાનું ચિત્ર લગાવો અને દૂધ અને લાવા ચડાવવાની પણ પરંપરા છે. તો મિત્રો, નાગપંચમીના દિવસે આવી રીતના પૂજા કરો અને નાગ દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત કરો અને સાથે સાથે શિવ ભગવાનના પણ આશીર્વાદ પ્રાપ્ત કરો. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને વિડીયોમાં માહિતી મળી ગઈ હશે. તો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો, કમેન્ટ બોક્સની અંદર જય સોમનાથ લખી નાખજો અને હા મિત્રો, હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલ